આજથી ફરી વધશે વરસાદનું જોર, રાજ્યના કયા કયા વિસ્તારોને ધમરોળી શકે છે મેઘરાજા? paresh goswami, ambalal patel અને havaman વિભાગ, આ ત્રણેય નિષ્ણાતોની આગાહી સામે આવી છે. બે દિવસથી વરસાદનું જોર ઘટ્યા પછી આજથી ફરી વરસાદની તીવ્રતામાં વધારો થવાની શક્યતા havaman નિષ્ણાત paresh goswamiએ વ્યક્ત કરી છે. આજની આ નવી આગાહી શું છે તેના વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
રાજ્યમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને પગલે નદીઓમાં પૂરની પણ સ્થિતિ જોવા મળી હતી. જોકે બે દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આજથી ફરી વરસાદની તીવ્રતા વધવાની શક્યતા havaman નિષ્ણાત paresh goswamiએ વ્યક્ત કરી છે. havaman નિષ્ણાત paresh goswamiએ જણાવ્યું છે કે અત્યાર સુધી રાજ્યના ઘણા ભાગોમાં સારા વરસાદ પડ્યા છે, પરંતુ હજુ સુધી ગરમી ઉકળાટમાં કોઈ રાહત મળતી નથી. ગરમી અને બફારાની સ્થિતિ ત્રીસ જૂન સુધી યથાવત રહે તેવી શક્યતા છે. સામાન્ય રીતે જૂન મહિનામાં વરસાદ પડે તો પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે, જે યથાવત રહેશે. તેર તારીખથી ચાલુ થયેલો વરસાદનો રાઉન્ડ ચાલુ જોવા મળી રહ્યો છે. જોકે અઢાર તારીખથી વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ હવે એકવીસ અથવા બાવીસ તારીખથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે. સુરત, વલસાડ, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગમાં એકવીસથી પચીસ તારીખ સુધી સારા વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ અને અમરેલીના છૂટાછવાયા વિસ્તારોમાં થોડી તીવ્રતા જોવા મળી શકે છે. બાવીસ તારીખથી કચ્છમાં પણ વરસાદની તીવ્રતામાં થોડો વધારો થઈ શકે છે. સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ, થરાદ, પાટણ અને મહેસાણામાં હળવાથી મધ્યમ વરસાદ હશે. આમ એકવીસથી પચીસ જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ છે. તો બીજી બાજુ ત્રણ કલાક સુધી ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ છે. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં ધોધમાર, અમદાવાદ સહિત અન્ય જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તો સોળ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. havaman વિભાગે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. જો કે શરૂઆતના દિવસોમાં વરસાદનું જોર ઓછું રહેશે, એ બાદ વરસાદની તીવ્રતામાં સામાન્ય વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની સંભાવનાને પગલે આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. તો આગામી ત્રણ કલાક એટલે કે દસ વાગ્યા સુધી બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં રેડ એલર્ટ અપાયું છે, જ્યારે અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. બાવીસ જૂનથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે અરવલ્લી જિલ્લામાં ધોધમાર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી. માત્ર બે કલાકમાં જ પાંચ ઇંચ વરસાદ ખાબકી જતા ચારેય બાજુ પાણી જ પાણી જોવા મળ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આજે બનાસકાંઠા અને સાબરકાંઠામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સોળ જિલ્લામાં તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે તેર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ કચ્છ, જુના જુનાગઢ, દ્વારકા, પોરબંદર સહિત વિવિધ જિલ્લામાં એનડીઆરએફની બાર ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે ચોવીસથી ત્રીસ જૂનમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે, જેથી રથયાત્રાના દિવસે સારો વરસાદ પડશે. છોટાઉદેપુરમાં જીવના જોખમે લોકો રસ્તા પાર કરી રહ્યા છે, તો જોજવા આડબંધ પર લોકો જોખમી સેલ્ફી લેતા જોવા મળ્યા છે. દેવગઢ બારિયામાં પણ ભારે વરસાદ છે. દેવગઢ બારિયામાં એક યુવાન ફસાયો હતો, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સુખી ડેમમાં દરવાજા ખોલવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે સુખી ડેમના દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે. પ્રથમ વરસાદમાં જ સુરેન્દ્રનગરના છ ડેમ ઓવરફ્લો થયા છે, જ્યારે પાંચ ડેમમાં સિત્તેર ટકાથી વધુ જે છે પાણી ભરાયું છે. હવે વાત કરીએ આજે કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યા છે તેના વિશે. બનાસકાંઠા અને સાબરકાંઠા આ બે જિલ્લામાં રેડ એલર્ટ છે. કચ્છ, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટવાળા જિલ્લાઓની જો વાત કરવામાં આવે તો મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, ખેડા, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર અને પંચમહાલ આ તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સવારે છ થી લઈને સાંજના છ વાગ્યા સુધીના વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો અરવલ્લીના મોડાસા તાલુકામાં ચાર ઇંચ, અરવલ્લીના મેઘરજમાં ત્રણ પોઈન્ટ નેવું ઇંચ, સુરતના ઉમરાપાડામાં ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ, નર્મદાના સાગબારામાં બે પોઈન્ટ વીસ ઇંચ, છોટાઉદેપુરના કવંતમાં એક પોઈન્ટ નેવ્યાસી, આણંદના પેટલાદમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, છોટાઉદેપુરના નસવાડીમાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ, સાબરકાંઠાના પ્રાંતિજમાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ, મહીસાગરના ખાનપુરમાં એક પોઈન્ટ અઢાર ઇંચ, ખેડાના મહેમદાબાદમાં એક પોઈન્ટ અઢાર ઇંચ, સાબરકાંઠાના તલોદમાં એક પોઈન્ટ દસ ઇંચ, અરવલ્લીના માલપુરમાં એક પોઈન્ટ દસ ઇંચ, મહીસાગરના સંતરામપુરમાં એક પોઈન્ટ જીરો છ ઇંચ, અમદાવાદના ધોલેરામાં એક પોઈન્ટ જીરો છ ઇંચ, તાપીના કુકરમુંડામાં એક પોઈન્ટ જીરો છ ઇંચ, ભાવનગરના વલભીપુરમાં જીરો પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ, ખેડાના વસોમાં જીરો પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ, પંચમહાલ, વડોદરા, ખેડા, હાલોલ, સાવલી અને નડિયાદમાં જીરો પોઈન્ટ ચોરાણું ઇંચ વરસાદ પડ્યો છે. રાત્રે દસ વાગ્યા સુધી ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગામી ત્રણ કલાક એટલે કે દસ વાગ્યા સુધી બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં રેડ એલર્ટ, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ, જ્યારે અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઝીરો પોઈન્ટ પાંચથી લઈને પંદર મીમી વરસાદ અને ચાલીસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. ખેડા જિલ્લામાં વરસાદ છે. ખેડાના મહેમદાબાદ, મહુધા, કઠલાલ, કપડવંજ સહિતના સહિતમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. મહેમદાબાદના ખાતરજથી ડાકોરના માર્ગ પર વરસાદી માહોલ છે. હવામાન ખાતાની આગાહીના ભાગરૂપે ખેડા જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ છે.
વાપીમાં એક દિવસના વિરામ બાદ ફરી મેઘાની તોફાની બેટિંગ જોવા મળી છે. વલસાડ જિલ્લાના વાપીના એક દિવસમાં વિરામ બાદ ફરી મેઘરાજાની તોફાની બેટિંગ છે. વાપી તેમજ આજુબાજુના વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. પવન સાથે વાપી વિસ્તારમાં છેલ્લા અડધા કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મોડાસાના સબલપુર ગામનો રસ્તો બંધ થયો છે. અરવલ્લીના મોડાસાના વિસ્તારમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે સબલપુર ગામનો રસ્તો બંધ થયો હતો. ગામમાં પ્રવેશવાના રેલવે અંડરપાસમાં પાણી ભરાતા રસ્તો બંધ થયો હતો, જેથી બંને તરફ લોકો અટવાયા હતા. રેલવે વિભાગે પાણી નિકાલનો ઉકેલ ન કરતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બનાસકાંઠાના કેટલાક વિસ્તારમાં વરસાદ છે. હવામાન વિભાગે બનાસકાંઠા જિલ્લા માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ આગાહીના પગલે જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસ્યા છે. અમીરગઢ છે, ઇકબાલગઢ છે અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પાલનપુર, અમીરગઢ અને ઇકબાલગઢ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટાના કારણે લોકોને ગરમીમાંથી થોડી રાહત મળી છે. ઉનાળુ સિઝનમાં વાવેલી મગફળીનો તૈયાર પાકોમાં નુકસાન થવાની ભીતિ છે. જાંબુઘોડામાં ઘરોમાં પાણી ભરાયા એટલો વરસાદ છે. જાંબુઘોડામાં ગત રાત્રે દસ ઇંચ વરસાદ વરસ્યો હતો, જેથી ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જાંબુઘોડામાં ગત રાતે ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેથી ગ્રામ્ય વિસ્તારોમાં મકાનોમાં ભારે નુકસાન થયું હતું. હવામાન વિભાગ દ્વારા મહીસાગર જિલ્લામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ત્યારે બપોર બાદ જિલ્લાના વાતાવરણમાં પલટો સર્જાયો છે. જિલ્લા મથક લુણાવાડા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારો અને વીરપુર, બાલાસિનોર તેમજ ખાનપુર તાલુકામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. જોજવા આડબંધ ખાતે જીવન જોખમમાં મૂકી લોકોએ સેલ્ફી લીધી. છોટાઉદેપુર જિલ્લાની ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે, જેથી જોજવા આડબંધ ખાતે આહલાદક દ્રશ્યો સર્જાયા હતા, જેને જોવા લોકો ઉમટી પડ્યા છે. તેમજ જીવના જોખમે લોકો સેલ્ફી અને ફોટા પાડી રહ્યા હતા. બીજી તરફ વહીવટીતંત્ર આ મામલે અજાણ હોવાનું જણાઈ રહ્યું છે. નસવાડીમાં કોતરનું પાણી રસ્તા પર ફરી વળ્યું છે. તો બીજી બાજુ અરવલ્લી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. મોડાસા, મેઘરજ તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. મોડાસાના સાકરિયા, આનંદપુરા, કંપા, ગોરીટીંબા, સાકરિયામાં વરસાદ. મોડાસાના માર્કેટયાર્ડમાં પાણી ભરાયા છે. તેમજ ચાર રસ્તા, આંબાવાડીમાં પણ પાણી ભરાયા. મેઘરજના પહાડિયા, બેડજ, કંભરોડામાં વરસાદ વરસ્યો છે. રામગઢી, બાઠીવાડામાં પણ વરસાદ. ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. પ્રાંતિજ શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ. પ્રાંતિજના પોગલુ, પિલુંદ્રા, વદરાડ, બાકલપુર અને કમાલપુર સહિતના પંથકમાં વરસાદ વરસ્યો. પંથકમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. હિંમતનગરના શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં મેઘમહેર. નવી સિવિલ હોસ્પિટલ તેમજ હડિયોલ, ગઢોડા, પીપળી કંપા, કાંકણ, કાંકણોલ, અગિ આગિયોલ સહિતના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદી આંકડા પર નજર કરીએ તો પંચમહાલના જાંબુઘોડામાં આઠ પોઈન્ટ એક ઇંચ વરસાદ, છોટા છોટાઉદેપુરમાં જેતપુર પાવીમાં પાંચ પોઈન્ટ એક, આણંદના પેટલાદમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, વલસાડના કપરાડામાં ત્રણ ઇંચ, આણંદના તારાપુરમાં બે પોઈન્ટ સાત ઇંચ, પંચમહાલના હાલોલમાં બે પોઈન્ટ સાત ઇંચ, આણંદના બોરસદમાં બે પોઈન્ટ પાંચ ઇંચ, ભરૂચના ઝઘડિયામાં બે પોઈન્ટ ચાર ઇંચ તેમજ આણંદમાં બે ઇંચ અને વલસાડના ઉમરગામમાં એક પોઈન્ટ નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. છોટાઉદેપુરમાં ઉદેપુર જિલ્લામાં ગત રાત્રે પડેલા ભારે વરસાદ અને સુખી ડેમમાંથી છોડવામાં આવેલા બે હજાર ક્યુસેક પાણીના કારણે ભારજ નદીમાં પૂર આવ્યું હતું, જેને લઈને ભારજ નદી પર રૂપિયા ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવેલા ડાયવર્ઝનમાં એક કરતાં વધુ ઠેકાણે ભૂવા પડ્યા, જેને લઈને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને ડાયવર્ઝનની મુલાકાત લીધી હતી અને તાત્કાલિક ડાયવર્ઝન સંપૂર્ણ બંધ કરી દેવાની સૂચના અપાતા ડાયવર્ઝન બંધ કરી દેવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું કે ડાયવર્ઝન ઉપર ગાબડા પડ્યા છે, જેને લઈને હાલ ડાયવર્ઝન બંધ કરાયું છે. તો બીજી તરફ અરવલ્લીમાં બે કલાકમાં જ પાંચ ઇંચ વરસાદ. ઉત્તર ગુજરાતમાં સાંબેલાધાર વરસાદ. બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા પાણી ફરી વળ્યું. ભારે varsadni aagahi વચ્ચે આજે અરવલ્લીમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. માત્ર બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા ચારેય બાજુ પાણી ફરી વળ્યા છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.